ચાલુ રહ્યો, ચાલુ રહ્યો, ચાલુ રહ્યો.
ક્યાં ગામથી આવ્યા?
પ્રવીણભાઈ મારવણિયા, લીંબુડા. અમારા વિસ્તારમાં ઊંડ એક કેનાલ ડાબા કાંઠા વિસ્તારના અમે આ બધા આજુબાજુના ગામના લીંબુડા, વાવડી, હડિયાણા, નેસડા વગેરે, નથુવડલા વગેરે ગામના ખેડૂતો પ્રતિનિધિઓ અમે આવેલ છીએ. અમારી કેનાલ અત્યારે અમારો ડેમ ભરાઈ ગયો છે. અત્યારે ખરીફ મોસમમાં અમારે પાણીની વરસાદની અછત હોવાને કારણે પાણીની ખાસ જરૂરિયાત છે, ત્યારે જ અમારે પાણી મળતું નથી, તે માટે અમે રજૂઆત કરવા આવ્યા છીએ. અને બીજું કે હમણાં એક મહિના પહેલાં, 2 મહિના પહેલાં ઉનાળામાં પણ અમે માગણી પાણીની ઉનાળુ તલ માટે કરેલી, ત્યારે પણ આ અધિકારીઓએ નદીમાં પાણી છોડી મૂક્યું, અમારી માગણીને દરગુજર ન કરી અને એમાં પણ અમને બધા ગામને અમારે જંગી કરોડો રૂપિયાનું નુકસાન આવ્યું. અત્યારે પણ અમારે વરસાદ નથી તો અમારે પાણી મળતું નથી, એના માટે અમે આજ માગણી કરવા દરેક ગામના ખેડૂતો. બેન, જો અમારી માગણી કે નીચલા સેક્શનમાં 70% પાણીની જરૂરિયાત છે અને જમીનની નીચે 70% આવેલી છે.
જી.
હાલો, હું અનિલભાઈ ધનજીભાઈ રામોલિયા, લીંબુડા ગામનો વતની. અમે 10થી 15 ગામના પ્રતિનિધિ માત્ર કેનાલ છોડવાની માંગણી માટે આવેલ છે. અમારા તાલુકામાં આ ખરીફ સિઝનમાં બહુ ઓછો વરસાદ હોય અને અમારો ઊંડ એક ડેમ પૂરો ભરાઈ ગયેલો હોય. અમારી ઘણી વખતની માંગણી છતાં કેનાલ રિપેરિંગ, સાફ સફાઈ કોઈ વસ્તુ કરી નથી અને 10-15 દિવસથી આ અમારી અનેકવાર રજૂઆત છતાં હજી સુધી પાણી છોડેલ નથી. ડેમ અમારો પૂરો ભરાઈ ગયેલ છે અને અમારા નીચેના 15થી 20 ગામ પાણી વગરના છે અને દરેક ખરીફ મોલ અત્યારે ફેલ થવાની તૈયારી હોય. દરેક ખેડૂતો માંગણી માટે હરદીન ધક્કા ખાય પણ ઓફિસ કોઈ પણ જાતનો જવાબ આપતી નથી. એટલે દરેક ખેડૂતોએ અમારે આજે ઓફિસે આવવું પડ્યું છે 10થી 15 ગામના, અને તાત્કાલિકના સંજોગોમાં પાણી છૂટે, રિપેરિંગ કરી તો જ અમારી ખરીફ સિઝન બચી શકે એવું છે, એવી અમારી રજૂઆત છે.
બેન, જો અમારી માગણી કે નીચલા સેક્શનમાં 70% પાણીની જરૂરિયાત છે અને જમીનની નીચે 70% આવતું હતું, બરાબર? તો અત્યારે પાણી નથી આવતું, ઉપલા સેક્શન વાળા વારી લે, બરાબર? અને પૈસા તમે રેકોર્ડ કટાવી લેજો, પૈસા જ અમે વધારે.
ઓંડ એક કેનાલના કમાન્ડ વિસ્તારના ગામો જે છે એમની રજૂઆત છે. ખરીફ પાકને બચાવવા માટે એ લોકોને પાણીની જરૂરિયાત છે અને પાણી પહોંચાડવાની બાબત છે. નદીમાં જે પાણી છોડીએ છીએ એ તો સરકારશ્રીની મંજૂરી લઈને પછી છોડવામાં આવે છે. બાકી અત્યારે જે નદીમાં છોડવાનો કાંઈ પ્રશ્ન નથી. અત્યારે અમે કેનાલ ચાલુ કરી હતી, પણ મેઇન કેનાલમાં અમારું જે એક સ્ટ્રક્ચર છે એક્વાડક્ટ, એ તૂટી ગયું છે, સડનલી કોલેપ્સ થઈ ગયું છે એક્સિડન્ટલી. એટલે એ રિપેર કરી, અત્યારે ટેમ્પરરી રિપેર કરી અને પછી આ લોકોને પાણી પહોંચાડવાનું અમારું આયોજન છે.
આ લોકોને ક્યારે પાણી ચાલુ થશે?
જો એ ટેમ્પરરી અત્યારે અમે રિપેરિંગ કરીએ છીએ, એમાં મારે 2 દિવસ ટ્રાયલ ધીમે ધીમે કેનાલ ચલાવવાની થશે. પછી જો એ અમે જે રિપેરિંગ કર્યું છે સક્સેસફુલી થઈ ગયું તો પાણી આગળ ચાલશે, નહીંતર પછી મારે જો એમાં કાંઈ બીજું કરવાનું થશે, પરમેનન્ટલી સ્લેબ ભરવાનું કે એવું કરવાનું થશે, તો એ કોન્ક્રીટ કામ કરવાનું આવે તો એમાં થોડોક ટાઈમ લાગશે. બાકી જો અત્યારે જે ચાલુ થઈ જાય તો પછી પાણી આગળ ચાલશે. કેમ કે અત્યારે રિપેર કરીએ એટલે ફૂલ ફ્લેજમાં હું પાણી ચાલુ નહીં કરી શકું, ધીમે ધીમે અમે પાણીનું વધારતા જઈશું.
જય જવાન, ખેડૂતોને પાણી આપો, ખેડૂતોને
જય કિસાન. પાણી આપો, પાણી આપો, પાણી આપો.
જય જવાન,
જય. ચાલુ રહ્યો, ચાલુ રહ્યો, ચાલુ રહ્યો.